સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સરદારનગરમાં રહેતા પિતાએ સીવણ ક્લાસમાંથી ઘરે આવતા રોજ મોડું થતું હોય તો ટ્યુશન ક્લાસ છોડી દેવાનું કહેતા ઓગણીસ વર્ષીય દીકરીએ એકલતાનો લાભ લઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે.
સચિન જીઆઈડીસીમાં આવેલા સરદારનગરમાં રહેતા અજયકુમાર પ્રસાદે જણાવ્યું હતું કે તેઓ બિહારના વતની છે, વર્ષોથી સુરતમાં જ રહે છે. મિસા સિક્યુરિટીમાં પોતે સુપરવાઇઝર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા આવ્યા છે. મૃતક ખુશ્બુ પરિવારની એકની એક લાડકી દીકરી હતી. ખુશ્બુના આપઘાતને લઈને પરિવાર આઘાતમાં સરી જવા પામ્યો છે. તો મંગળવારે નાના દીકરાનો ફોન આવ્યો અને કહ્યું, ડેડી, ખુશ્બુ સીવણ ક્લાસમાંથી હજી આવી નથી, પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ, શું કરું? બસ સાંભળી હોંશ ઉડી ગયા હતા. કંપનીનો ગેટ પાસ બનાવી ઘરે આવવા નીકળ્યો અને થોડી જ વારમાં મારી ફોન આવ્યો, ડેડી, બહેન આવી ગઈ છે. થોડી ચિંતા ઓછી થઈ, પણ ઘરે જઈને દીકરીને એટલું જ મેં કહ્યું કે જો રોજ રોજ મોડું થતું હોય તો સીવણ ક્લાસ બંધ કરી દે. વધુમાં જણાવ્યું હતું કે પરિવાર ભોજન કરી છૂટો પડ્યો હતો અને નોકરી પર જવા નીકળ્યો હતો અને પત્ની ખુશ્બુને લઈને આરામ કરવા રૂમમાં ચાલી ગઈ. લગભગ ત્રણ ચાર વાગ્યાની આસપાસ પત્ની બાથરૂમ ગઈ, પરત આવી તો દીકરી પંખા સાથે ફાંસો ખાઈ લટકી રહી હતી. બોમ બોમ કરી દુપટ્ટો કાપી દીકરી નીચે ઉતર્યા બાદ નજીકની હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરી દેવાઈ હતી. હજી કંપનીના પ્રવેશ જ કરું છું ને પત્નીનો ફોન આવ્યો, તમે જલ્દી ઘરે આવી જાઓ. બસ આ સાંભળી કંઈક અનહોનીનો સંકેત આવી જવા પામ્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસે જણાવ્યું હતું કે ખુશ્બુ આપઘાત કેસમાં ફોન હોસ્પિટલમાંથી આવ્યો હતો, સ્થળે તપાસ ચાલે છે, પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરાઈ છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.